Dholka શહેરમાં રેઢિયાળ રખડતા ઢોરોનો ત્રાસ સહન કરતા શહેરીજનો. ધોળકા શહેરના કલીકુંડ સર્કલથી સર્કિટ હાઉસ સુધી અને પુલેન સર્કલથી મઘિયા ચોકડીથી બગોદરા રોડ જાણે રખડતા રેઢિયાળ ઢોરોએ બાનમાં લીધું હોય તેવું લાગી રહ્યું છે. આ રખડતા રેઢિયાળ ઢોરને કારણે કેટલાય અકસ્માત સર્જાતા ધોળકાના અને આજુબાજુના વિસ્તારના લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. છતાં ધોળકા નગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. ધોળકા શહેરના વાહન ચાલકોને ઘણી બધી અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે નગરપાલિકાના અધિકારીઓ દ્વારા કેમ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી? શું નગરપાલિકાના અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોવે છે? ધોળકા શહેરમાં દિવસભર તો આ રેઢિયાળ રખડતા ઢોર હોય જ છે, પણ રાત્રિ દરમિયાન તો આખે આખો રોડ બ્લોક કરીને રોડ ઉપર જ આ ઢોર અડીંગો જમાવી બેઠા જોવા મળે છે. શું નગરપાલિકા દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવા કોઈ નક્કર કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.